ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રી ભાગવતનો પાઠ ગુજરાતીમાં સાંભળીશું. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય, બોલો શ્રી પુરુષોત્તમ ભગવાનની જય. વેદવાણી મન જાણી શ્રી હરિ વલ્લભ વિઠ્ઠલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું, શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું, સુખદેવજીએ પાઠ કર્યું. ધન્ય સુખદેવ ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત ઝરે. શ્રી ભાગવત પૂરે શાખ, કોટી કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણે, તે આજે હું તુજને કહું વિચારી જુગતે જાણ. સમીક ઋષિ બેઠા વનની છાંય, વાળી પલાઠી ધ્યાન ધરાય. મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ. કનન ધૃત મધને હિંસા, સ્થાન તારે રહેવું જઈ એ ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો એક મરેલો સાપ, દીઠો શૃંગી પુત્રે દીધો સાપ. જેણે દુભાવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત. દંશ મારશે તક્ષક નાગ, પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ. સુણી પુત્રને તાત કહે વાત, કેમ દીધો રાયને તે શ્રાપ. આજ્ઞા લઈને તે શિષ્યો જાય, આવીને ઊભા સામા માય. રાયે આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય. કીધા સ્વાગત દીધા માન, પૂછ્યા ક્ષેમ કુશળને કામ. મનુષ્ય મન છે દોહલું, ન આણશો રીસ નૃપ. આજથી સાતમે દિન ડંસશે તક્ષક નાગ અચૂક. તોય રાજાને ચડી ન રીસ, એણે શ્રાપ ચડાવ્યો શીશ. અર્ધ્યપાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વળ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર. મોતી માણેક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કામકાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર. ભવ્ય ભગીરથને તીર, બેઠા આસન વલી વીર. રાજા કહે સુખદેવજી મહારાજ, મને હરિકથાની કહો વાત. શુભ માર્ગ મુજને દેખાડો, જેથી મળે વૈકુંઠ રાય. એટલે સુખદેવજી બોલ્યા, તમે સાંભળો રાજન, સંભળાવું છું ભાગવત કથા. જો હોય તમારું મન, નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ. અન્ન ઉદક પર હરી, ધરી હરિનું ધ્યાન.
બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગધરને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. કંસ ભગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બહેનને વળાવવા બધું બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બહેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ. તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો એનાથી અંશ. બહુ બહુ પ્રકારે વિનવ્યા, પણ કહ્યું ન માને કંસ. ત્યારે વસુદેવે વચન આપ્યું, તેને સોંપવા નિજ વંશ. બેડી જડી બેઉને નાખ્યા કારાગૃહમાં જોર. કર્મ તાળા પણ ભોગવ્યો, કરો ભાવિન વિચાર. થોડે સમય પુત્ર પ્રવસ્યા, ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું, સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી, છે આઠમો મુજ કાળ. તો સાતને છોડી દઈ હણીશ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યા નિરધાર. એક પછી એક માર્યા વાસુદેવ કેરા બાળ. સાત બાળ માર્યા બંધુએ, પડી આઠમની ફાળ. આકાશવાણી સાંભળી એક કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પાયે પદ્મ સોહામણા, મુખ તેજનો ઝળકાટ. રમણીય રૂપ દેવીએ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યા, તમે સાંભળો મા મારી વાત. તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત. ગોકુળ અમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર. શ્રી જશોદાને પુત્રી અવતરી, મુજ સાથ કરો હેરફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત. કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા, કેમ કઠણ થાય કાજ? બંધન અમારા કયમ ખુલે, પહોંચાય કેમ કરી આજ? બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર. અંધારી રાતે કેમ ઉઘડે ભોગળ વાસ્યા દ્વાર? એટલે શ્રી કૃષ્ણએ કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ. દ્વારપાળ લાગ્યા ધોરવા, થાય છતી આંખે બંધ.
કરંડિયામાં સુવાડ્યા કૃષ્ણને વાસુદેવે મૂક્યા શિર. ઝરમર વરસે મેહુલોને વીજ ચમકે ગંભીર. શ્રી યમુનાએ માર્ગ દીધો થાય તરત બે ભાગ. વસુદેવ ચાલ્યા હરખથી સરિતાએ દીધો માર્ગ. નાગે છત્ર કીધા ફેણ દીધા ઓછાર. રખે ફોરા લાગશે જનમ્યા શ્રી જગદાધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી લીધા બાળ. કન્યાને લઈ પાછા ફર્યા પછી જાગ્યા રખેવાળ. કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર. સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો એને પડી પેટ ફાળ. જ્યાં બાળ લીધું ઝૂંટવી દેખી વિસામણ થાય. આ કન્યાથી મોત મારું કેમ નીપજાય? પણ પકડીને અફડાયો દેહ, પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ, જતા જતા એ કહેતી ગઈ, મને મારી શું હરખાય તું, તારો કાળ જીવે છે રાય. ગોકુળ ગામે ઉછરે બાળ, કંસ થશે એ તારો કાળ. સાંભળીને બેનને લાગ્યો પાય, મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યા સાત, એ મારે માટે અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા, દુખડા બંનેના સહુએ હર્યા. પછી વિચારે છે એકાંત, ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ, એને હૈયે પડી ફાળ. કેસી દૈત્ય કહે ન કરો ખેદ, આણી આપીશ એનો ભેદ. કહો પૂતન રાક્ષણીને જાય, કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર, ભજન કીર્તનને સોળ શણગાર. જન્મ્યો જશોદાને બાળકુમાર, નંદરાજને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી જુએ કુંવરનું મુખ વળી વળી. લાડમાં કુંવર મોટો થાય, ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા, શ્રી કૃષ્ણ વેણુ વાય. ખેલ કૂદે ગાયો ચરાવે, ગીત ગોપી ગાય. ગોપીઓ આવે મલકતી, હૈયે અનેરો સ્નેહ. દહીં દૂધના છાંટ્યા છાંટણા, છંટાય સારો દેહ. મહીની મટુકી શિર ધરી ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં, પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસલીલા, કાન બંસી વજાય. ઘરકામ સૌ પડતા મૂકી રાધાને ગોપી ધાય. ગોકુળના ગોવાળો સૌ મથુરામાં મહી ભરી જાય. કંસ રાજાની રાણીઓએ દૂધ ગંગે નાય. નંદ આવી વાસુદેવને મળ્યા, આંખો તણા આંસુ ઢળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યા બાળ સાત.
છાના મૃગલી ડગલાં ભરે, જળ માહી જેમ મીનજ ભળે. હૈયું હળાહળ ઝેરી ભળે, ધવડાવવા કૃષ્ણને બેઠા ફરી. શોષ્યા પ્રાણ તે સબ થઈ પડી, સંકટાસુર ત્યાં આવ્યો ચડી. એ રીતે શકટાસુર હળ્યો, ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો ઘાત. એમ અસુરો માર્યા અનેક, તોયે કંસે તજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માન દીધા બહુ પેર. દક્ષિણમાં દીધા બહુ દાન, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. ગોઠણીએ કાયા ઘસડાય, કાદવ ખરડિયા માટી ખાય. ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય, મોટા નાના ઘડે ઘડી જાય. માન મન હરખે ભર્યાને મુખ દીઠા વિકાસ. 14 ભુવન દેખાડ્યા થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયનો નહીં પાર પમાય. રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધ ઉભરાય જાય. ઉછરંગે સ્તનપાન કરાય, બાકી દઈ જશોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય, દૂધ દહીંની રેલમ છેલ કરે, રેલ રેલાય. માખણિયા નહીં ઢોળો પુત્ર, એના પાર ચાલે ઘર સૂત્ર. ડગમગતા હરિ ડગલા ભરે, 14 લોકમાં એ સંચરે. ગોપીથી ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડે ટૂંકી થાય. વિષ્ણુલોક બંધાવ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય. માની ઉપર કરુણા કરી, જાણી જોઈ જાતે બંધાય. હરિ દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રડે. યમલાર્જુને બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ? નંદ જશોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જઈ કરીએ વિશ્રામ. સકળ વેલ જોડાવે કરી, રોહિણે જશોદા બેઠા મળી. માથે મુંગટ જગમજાળ, કંઠે શોભે વૈજયંતી માળા. કનક ગેરી કૃષ્ણને હાથ, ગાયો ચરાવવા જાય સંગાથ. રઘુનાથ આવ્યો પશુર, વત્સાસુરનું લઈ સ્વરૂપ. નાઠી ગયો ને બહાના ગોપી, કૃષ્ણે માર્યો તેને ચોક. આધાસુર આવ્યો અધ્ધર ચડી, તૂટી પડ્યો ગર્જના કડી કડી. વજર દેહ મોઢું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ. ગોવાળોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતાર્યા એ દેવ મોરાર. દાળ દહીં દૂધ કરમદા આદુ બીલી ભાત. એ છે અકળ સ્વરૂપ, કોઈના કલ્યા ન જાય. એ છે મોટા વિષ્ણુ, પાર ન એનો પમાય. આ અપરાય ક્ષમા કરજો, તમે છો દીન દયાળ. મોહન બજાવે મોરલી, ગાયો ચરવા ગોવિંદ જાય. આવ્યો ધેનુ દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત. એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહિષી ગૌરી સહી, ગોવાળ સ્વરૂપે આવ્યો પ્રલંબ ત્યાંહી. મલ્લ મોટો એણે લીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ઘાવ. છૂટ્યા પ્રાણને થયો ગૂંચવાટ, ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગેડી દડાને ખેલ, એક દાવ લે બીજો મેલ. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કસીને લીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાઓ, યમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદંબની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મત થઈ જોઈ રહ્યા, કોઈને ખબર જઈ નંદને કહ્યા. યમુના તીર સૌ ભેગા થયા, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિષધર કાળ. છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો. નાગણીઓનું કહ્યું ન માન્યું, યુદ્ધ જાણી જોઈને આણ્યું. ડસ્યો સર્પ થઈને અધીર, થયા કૃષ્ણજી શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો. કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષો હે તાત કૃષ્ણ મોરાર. કરે કાલાવાલા તે લક્ષમાં લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા. પછી જળથી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. જય શ્રી કૃષ્ણનો જય જયકાર. દોડી ભેટ્યા જશોદા માત, ગોપ ગોપી થયા રળિયાત. કૃષ્ણ કથારસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લહીએ. દાવાનળ બુઝાવ્યો વનમાં, ગોવર્ધન તોડ્યો કરમાય. યમુનાપુરમાં ડૂબ્યા ગોવાળ, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રત કાશીના સૌ કરો, પૂજો ગૌરી કુમાર. બેઉ કર જોડી વિનવું, માંગુ કૃષ્ણ ભરથાર. પીતાંબર અંબર ધરી ચડ્યો કદંબને ઝાડ. જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ. દીન મુખે વિનંતી કરી, જોડીને બે હાથ. વસ્ત્રહરણ લીલા કરી, ગોપ ગોપીની માયા હરી. યજ્ઞ થયો જાનીને ઘેર, અન્ન થાય રામ શુભ પેર. જાનીએ ન જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ.
સકળ અન્ન ફળ આણી લીધા આલ્યા, એ તો કૃષ્ણને મન ભાવ્યા. ગિરિ ગોવર્ધનને ધાર્યો મદ, સુર અસુરનો ઉતાર્યો. ઇન્દ્ર તણા ઉતર્યા માન, ગયા ભક્તજનના યશગાન. નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળ યમુનામાં ઝીલતા મોહનજી વેણુવાય. વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા, કંઈ માથે તે બાંધ્યા હાર. નયણે સિંદૂર સાર્યા, સેંથે કાજળ રેખ. ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યા કટી મેખ. ગોપી વચ્ચે ગોવિંદ રમે, એલે રાસલીલા સંગાથ. ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવા શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતીતી રાસ. શ્રી કૃષ્ણએ તેને સહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કંઈક અસુરને પછાડ્યા, જેને ગણનાઓ નહીં પાર. એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર. પાણી ચડાવ્યું કંસને, કીધો અવળો ઉપદેશ. કંસે અક્રૂરને તેડાવ્યા, એને અંતર જાગ્યો કલેશ. આવો પધારો અક્રૂરરાજ, અમને પડ્યું તમારું કાજ. મામાજી ન કરો કામ આજ, જાનીએ જતા વાળ્યા રાજ. ગંગાજળ ઘોડા જોતર્યા, અક્રૂરજી હરિ પાસ સંચર્યા. જો કૃષ્ણના ચરણે જાઉં તો એ તેમના આલિંગન પાઉં. સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા. કૃષ્ણજીને કહે છે એ તો વાત, તમે મથુરા આવો મારી સાથ. માત તાતની લો સંભાળ, કોઈ વાંકો ન કરશે વાળ. સણી કૃષ્ણ તૈયાર થઈ થયા વ્યાકુળ ગોપી નાર. નંદ જશોદાને કીધા પ્રણામ, ગોપબંધુઓને રામ રામ. ગોપીઓની આંખે આંસુ ધાર, વિનંતી કરતીને પડતી પાય. વલવલતી સૌ પૂઠ જાય, કર કૃષ્ણના કરગરી સહાય. ઓધવ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરિ. કૃષ્ણ કહે કાકાજી જઈએ આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણહણતા તો ખાર, કીધી યમુના ઝટપટ પાર. તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાહન તે નિરાત. અક્રૂરજી જળમાં સંચર્યા ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોઈને વિસામણ થાય, એ તો અવતારી નવખંડ ભૂપ. સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માંગ્યા વરદાન. ગર્ભવાસના દોહ્યલા દુઃખ, મુક્તિ દેજોને ચિરંજીવી સુખ.
પ્રથમ મચ્છા રૂપ ધર્યું પેઠા સમુદ્ર મોઝાર, શંખાસુરને માર્યો ને વેદ મળ્યા ચાર. બીજે કચ્છ રૂપ ધર્યા ને સમુદ્ર મધ્યે સાર, 14 ભુવનના નાથને ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજું વરાહ રૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર. ચોથે નરસિંહ રૂપ ધર્યું ભક્તના કરવા કાજ, હિરણ્ય કશ્યપને માર્યો પ્રહલાદને આપ્યો રાજ. પાંચમે વામન બન્યાને ભરી અલૌકિક ત્રણ ફાળ. ત્રણ ડગલા ધરતી લેતા બલિ રાજા ચાંપ્યો પાતાળ. છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ. પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રિ તમામ. સાતમે અસુર સુર અવતર્યો તમે ભક્તજન પ્રતિપાળ. રામરૂપે પુત્ર દશરથ રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વસુદેવ કેરા તન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાળી યાદવ કુળ શણગાર. પાયે પગમાં સોહામણાને ઉદરે રેખા ચાર. લાંછન ભાલે જળ હળે શોભે શ્રી દીન દયાળ. કાને કુંડળ રત્ના કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પગમાં ધર્યા તંબુરે નારદ ગાય. દશમો લીધો શ્રી કૃષ્ણએ કલ્કી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રી લક્ષ્મીના ભરથાર. પહેલી પોળ પેસતા શુભ સુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કન થાળે કેસર ચંદન લઈ કુબ્જા નારી સામી ગઈ. ભક્તિભાવે પૂજ્ય ભગવાન પૂજ્યા ભગવાન. નવયૌવનના દીધા વરદાન. યોગેશ્વરે ઊંચું જોયું દંઠું દિવ્ય સ્વરૂપ, દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખું એ અગમદેવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા એમને અવિનાશ. હાથ જોડ્યાને કહ્યું હું છું દાસ અનો પણ દાસ. મહેલે ચડી સાળવીએ જોયું કંસે દીઠો કાળ. જેવી જેની ભક્તિ ભાસે દીઠા જન્મની જાળ. મેડીએથી મલ્લ ધ્રુજ્યા આણી મનમાં ખેદ. મંડપ હેઠે પછડાયાને વળ્યો રાયને પ્રસ્વેદ. ગદા સરી ગઈ હાથથી ને વર્ત્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યો અભય સોંપ્યા રાજ. માતા પિતાને ભેટ્યાને આનંદ વર્ત્યો આજ. શ્રી કૃષ્ણ ઘેર ઉત્સવ થયો દીધા દાન ધર્મ અપાર. આ રીતે સૌ મંગળ થયું હરખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ સાંદીપની બ્રાહ્મણનું નામ.
ભણવા મૂક્યા એમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોર તણા આણી આપ્યા, પુત્ર સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર. ગાય દોહતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ દોણી વિસર્યા. કૃષ્ણે કર વધર્યા ત્યાં, દોણી પાણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે ફરી ગોકુળ સંચરી. વળી વલોણે બોલે વાત, નહીં જશોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તું સાંભળ રાય, નહીં અક્રૂર એ ઓધવરાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગે એણી વાર. 62 પાનની બીડી ધરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાંપે પાય, નંદનના નંદન ઢોળે વાય. વાહલે વિસરી વાટકી, કૃષ્ણે વિસરી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણને હું શું કરું, કૃષ્ણ વિના હું કોને ધરું? મારે ઘેર છે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચરવા લઈ જાય? ક્યાં જાવ મારું રઘુ નિશાળિયા, ક્યાં જાવ મારા કૃષ્ણ ગોવાળિયા? ક્યાં જાઓ મારા દીનના મણી, ક્યાં જાઓ રે વ્રજના ધણી? ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આસપાસમાં ભાંગી એક રાત, કૃષ્ણ કથા કહેતા ગઈ રાત. એટલે પ્રાતઃકાળ જ થાય, ધમ ધમ ગોપી ઘૂમતી જાય. હરિકથાના ગાયે ગીત, ઓધવ જુએ એની રીત. ઓધવ કહે સમરો દિનરાત, નક્કી મળશે વૈકુંઠ ધામ. ગોપી કહે ઓધવ સાંભળો, હરિ સંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ, બગાસુરની મરડી ડોક. અધાસુર ઉર રાખ્યા હરી, વનમાં વાગે બાંસુરી. ગોપી વળાવે ઓધવ વળે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કહ્યા, તે કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગર તણા ઉકલ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હાઈ પધાર્યા કુબજા ઘેર. વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ જ લાઈ મસ્તક ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ જાઓ ચાલો આજ. પાંચ પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાના દુઃખ. હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી, મંદિરમાં અગ્નિ પ્રજ્વળી. વિલાપ કરતી કંસની નાર, આવી છે મહમય મોઝાર. સાંભળો છો તમે જરાસંધ તાત, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યા જરાસંઘ જાય, સેનાએ તે સઘળી આગળ થાય.
ધૂળ ઉડે સૂરજ ઢંકાય, ધરણી ત્રાડે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાણા રાય, જીતતો જીતતો આગળ જાય. રુધિર તણી તો નદીઓ વહી, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંઘ ભાગ્યો જાય, કાળ યવન એની પૂંઠે થાય. કાળ કહે મારું મોટું નામ, મચ્છાપે જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યો છે મુચકુંદ, પામરી ઓઢાડી બાલમુકુંદ. જાગ્યો મુચકુંદ વિસ્મિત થાય, જોત જોતામાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય, શ્રીનાથજી પધાર્યા મથુરા માય. આગે યાદવ અતિ ગામ વસાવ્યા દ્વારમતી. આપણે તો છે ચિંતા ઘણી, જાળવનાર શ્રી ત્રિભુવન ઘણી. ભગવાન દુર્યોધનને ત્યાં ગયા, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાર્યા, દ્રૌપદીની રાખી લજ્જા. સંસાર સાગર ડૂબતા જેને જપ્યા હરિના નામ, અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા પૂરણ કામ. આ દશમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ, ભવભવના બંધનથી છૂટીએ, ફરી થાય ન ગર્ભમાં વાસ. માટે હે તે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે દાસ ભગવાનના, ને ભગવાન ભક્તના દાસ. મિત્રો, આ હતી ભાગવત કથાનો પાઠ. જો આ નિત્ય સાંભળવામાં આવે તો ખૂબ જ સારું છે. આપણા પાપ બળી જાય છે, આપણો અવતાર સફળ થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.